8, 9 અને 10 તારીખે સતત 72 કલાક જાપ દર સાંજે સોમનાથમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન પણ જોવા મળી રહ્યું છે. સાથે જ વાત કરીએ તો ગજનીના મહમૂદ જેવા આક્રમણો પર શ્રદ્ધા તોડી શક્યા નહીં તે વાત સંઘવીએ કરી. ડેપ્યુટી સીએમ Harsh Sanghvi છેલ્લા 2 દિવસથી સોમનાથ ખાતે હતા. ત્યાં અલગ અલગ રૂટના નિરીક્ષણો કરવામાં આવ્યા છે. સોમનાથ દાદાની પૂજા અને અર્ચના પણ કરતા દેખાયા છે. ત્યારે સોમનાથ મંદિરમાં 72 કલાકનો ઓમકાર જાપ એ શરૂ કરવામાં આવશે. દેશ વિદેશમાંથી હજારો ભક્તો સોમનાથ પહોંચ્યા છે. 8, 9 અને 10 તારીખે સતત 72 કલાક જાપ દર સાંજે સોમનાથમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. સાંસ્કૃતિક કાર્યક્રમો, સોમનાથમાં ભક્તિમય માહોલ સર્જાશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન પણ જોવા મળી રહ્યું છે. ત્યારે સાથે જ વાત કરીએ તો ગજનીના મહમૂદ જેવા આક્રમણો પર શ્રદ્ધા તોડી શક્યા નહીં તે વાત સંઘવીએ કરી. સોમનાથ આપણી આસ્થા અને સ્વાભિમાનનું પ્રતીક છે. સ્વાભિમાન પર્વમાં શ્રદ્ધા અને સંસ્કૃતિનો સંગમ છે. 10મી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ આવશે તેવી વાત હર્ષ સંઘવીએ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને એ વિશેષ ગૌરવ મળશે. સોમનાથમાં સુરક્ષા અને વ્યવસ્થાઓ ચુસ્ત, ભક્તોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ઉમંગ જોવા મળી રહ્યો છે. સોમનાથ ધામ એ આસ્થાનું મહાકેન્દ્ર બનતું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે ઓમકાર જાપથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની જશે. ગુજરાત માટે આ ગૌરવ પર્વ જે છે તે જોવા મળી રહ્યો છે. સોમનાથમાં ઐતિહાસિક ક્ષણોના સાક્ષી જે છે તે ભક્તો બનવા જઈ રહ્યા છે. સોમનાથ સ્વાભિમાન પર્વનો મહાસાગર જે છે તે ઉમટી પડશે અને મોટી સંખ્યામાં ભક્તો એ સમયે સોમનાથ ખાતે આવશે અને વિશેષ ટ્રેનો જે છે તે રાજકોટથી પણ શરૂ કરી દેવામાં આવી છે કે જ્યાં રાજકોટથી સીધા જ 3 ટ્રેન મારફતે લોકોને અને ભક્તોને સોમનાથ ખાતે પહોંચાડવામાં આવશે અને જ્યાં સ્વાભિમાન પર્વની ભવ્યભેર અને ઉત્સાહભેર જે છે તે ઉજવણી કરવામાં આવશે.
Somnath Swabhiman Parv અતૂટ આસ્થા કે 1000 વર્ષ, સંઘર્ષ સે સફળતા. મોહમ્મદ ગઝની જેવા અનેક આક્રમંદ એ સોમનાથની ઇમારત ભલે તોડી શક્યા, પરંતુ સોમનાથની આસ્થાને ક્યારેય કોઈ આજ સુધી તોડી નથી શક્યા. એવા સોમનાથ દાદાની અખંડ ઓમકાર જાપ એ આજે વહેલી સવારે 9 વાગ્યાથી શરૂ થયા છે. 72 કલાક સુધી આ ઓમકાર જાપમાં દેશભરમાંથી લાખો લોકો આ જાપમાં જોડાવા માટે સોમનાથ ખાતે પધારી રહ્યા છે. આજે વહેલી સવારે 4 વાગ્યાથી અલગ અલગ શહેરો અને રાજ્યમાંથી લોકો ટ્રેનોના માધ્યમથી, સ્પેશિયલ ટ્રેનોના માધ્યમથી, બસોના માધ્યમથી સોમનાથ ખાતે પધાર્યા છે. 8, 9, 10 તારીખે આ લાખો ભાવિ ભક્તો સોમનાથ ખાતે આ ઓમકાર જાપમાં બી જોડાવાના છે અને સાંજે મહાઆરતીમાં બી જોડાવાના છે. આ સૌ ભાવિ ભક્તોની સંપૂર્ણ વ્યવસ્થાઓ અને ખૂબ મોટા ભંડારાઓ બી અલગ અલગ સામાજિક સંસ્થાઓ દ્વારા ત્યાં આયોજન કરવામાં આવ્યા છે. 10મી તારીખે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી બી સોમનાથ પધારી રહ્યા છે. સોમનાથ દાદાની પૂજા અર્ચના, ટ્રસ્ટની બેઠક, મહાઆરતી અને સવારે સૂર્ય યાત્રામાં બી આદરણીય પ્રધાનમંત્રી શ્રી જોડાવાના છે. આ સૂર્ય યાત્રા એક વિશેષ યાત્રા છે, જેમાં 108 ઘોડાઓ, 1000થી વધારે ઋષિઓ, 5000થી વધારે મહિલાઓ અને 50,000થી વધારે નગરજનો અને દેશભરમાંથી પધારેલા ભાવિ ભક્તો આ શૌર્ય યાત્રામાં જોડાવાના છે. ઋષિકુમારો દ્વારા એક સાથે 1000થી વધારે ઋષિકુમારો શંખનાદ કરતા હશે. બેવ બાજુ ગામના, રાજ્યના અને દેશભરમાંથી પધારેલા ભાવિ ભક્તો સોમનાથ દાદાની ભક્તિમાં ભક્તિમય હશે. somanath svabhiman parv એ ઐતિહાસિક છે. રાજ્યમાંથી હજારો લાખો સોમનાથ ભક્તોને જે જે શિવ મંદિર આપ સૌની નજીક હોય ત્યાં જઈને યથાશક્તિ આપની ભક્તિ પ્રમાણે ઓમકાર જાપ જરૂરથી કરજો, જોડાશો. આ એક ઐતિહાસિક ઓમકાર જાપની શરૂઆત થઈ છે, જે ઓમકાર જાપ દુનિયામાં એક સાથે આટલા કલાકો સુધી આટલી મોટી સંખ્યામાં સોમનાથ દાદાના પ્રાંગણમાં તો ખરી જ, એના સિવાય બી રાજ્યના હજારો મંદિરોમાં આ ઓમકાર જાપનું આયોજન કરવામાં આવ્યું છે.